અંકલેશ્વર પાલિકા સંચાલિત ગોયા બજાર પ્રાથમિક શાળાના મધ્યાહન ભોજન રસોડામાં બોટલમાં ગેસ લીકેજ થતા આગ લાગતા દોડધામ મચી હતી. જોકે ગણતરીની મિનિટોમાં જ કર્મચારીએ આગ ઉપર કાબુ મેળવી લીધો હતો.
અંકલેશ્વર નગરપાલિકા સંચાલિત ગોયા બજાર પ્રાથમિક શાળાના મધ્યાહન ભોજનના રસોડામાં રાંધણ ગેસ લીક થતા આગ લાગી હતી. જોકે રસોડાના કર્મચારીઓ દ્વારા ફાયર એક્સટિંગ્વિશરની મદદથી તુરત જ આગ ઓલવી નાખતા મોટી દુર્ઘટના ટળી હતી. અંકલેશ્વરના ગોયા બજારમાં આવેલી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની મુખ્ય શાળા નંબર એકમાં મધ્યાહન ભોજનના રસોડામાં શાળાના બાળકો માટે ભોજન બનાવવામાં આવતું હતું. તે દરમિયાન ગેસ સિલિન્ડરમાંથી ગેસ લીક થતા આગ ભભૂકી ઉઠી હતી, જેને પગલે દોડધામ મચી જવા પામી હતી. જોકે ભોજનશાળાના કર્મચારીઓએ લગીરે વિચલિત થયા વિના નજીકમાં મૂકેલ ફાયર એક્સટિંગ્વિશરની મદદથી આગ ઓલવી નાખી હતી. અંકલેશ્વર નગરપાલિકા સંચાલિત આ શાળામાં કુલ એકસો નેવું વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. હાલ આ શાળામાં પરીક્ષા ચાલે છે, એટલે તમામ શાળાના વિદ્યાર્થીઓ પરીક્ષા ખંડમાં પરીક્ષા આપી રહ્યા હતા. જોકે બાદમાં તેઓને રજા આપી દેવામાં આવી હતી. આગના બનાવ અંગેની જાણ થતાં અંકલેશ્વર પાલિકા ફાયર બ્રિગેડ પણ ઘટનાસ્થળે દોડી ગયું હતું અને જરૂરી કુલિંગની કામગીરી કરી હતી. સદનસીબે કર્મચારીઓની સમય સૂચકતાના કારણે આગ ગણતરીના સમયમાં બુઝાઈ ગઈ હતી. આ ઘટનામાં કોઈ જાનહાનિ કે ઈજા નોંધાવા પામી નહોતી.
આજરોજ કન્યા શાળા બ્રાન્ચ નંબર એક અંકલેશ્વર ખાતે મધ્યાહન ભોજન યોજનાની કામગીરી દરમિયાન ગેસ લીકેજ થતાં આગની ઘટના બનવા પામી હતી. શાળાના સ્ટાફ દ્વારા અને મધ્યાહન ભોજનના કર્મચારીઓ દ્વારા ફાયર ઇન્સ્ટિગેટરનો ઉપયોગ કરીને આગ ઉપર તાત્કાલિક કાબુ મેળવી લેવામાં આવ્યો હતો અને કોઈ પણ પ્રકારની કોઈને ઈજા થઈ નથી. ગરમીને કારણે આ એક ઘટના બની હોય એવું બનવા જોગ છે. વિદ્યાર્થીઓને પણ સલામત રીતે અન્ય જગ્યાએ ખસેડી લેવામાં આવ્યા હતા અને સમય સૂચકતાને કારણે કોઈ જાનહાનિ કે અનિચ્છનીય ઘટના બનવા પામી નથી. એ સાથે જ ફાયર બ્રિગેડને પણ જાણ કરતા તાત્કાલિક અસરથી ફાયર બ્રિગેડનો સ્ટાફ પણ અત્રે હાજર રહ્યો હતો અને એમણે પણ આનુષંગિક કામગીરી કરી હતી.
કેટલા વિદ્યાર્થીઓ અહીંયા ભણે?
અહીંયા કન્યા શાળા બ્રાન્ચ નંબર એકમાં કુલ એકસો નેવું વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. હાલમાં પરીક્ષા ચાલુ હોય, આ ઘટના બાદ વિદ્યાર્થીઓને મધ્યાહન ભોજન આપીને વાલીશ્રીઓના આવવાથી રજા આપવામાં આવી હતી.